વલસાડમાં તિથલ દરિયો તોફાની બનતા નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. દરિયાના મોજાથી જે થપડાટ લાગતી હોય છે તેને લઈ પેવર બ્લોક કે જેને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. આ સાથે જ બાકડાઓને પણ નુકસાન પહોંચ્યું છે. સહેલાણીઓ માટેનું પ્લેટફોર્મ પણ ક્ષતિગ્રસ્ત થયું. દરિયા પાસેની દિવાલમાંથી જે સળિયા છે તે પણ બહાર નીકળી ગયા છે. તિથલના દરિયામાં વીસ ફૂટ સુધી ઊંચા મોજા ઉછળ્યા.
વલસાડનો તિથલ દરિયો જે પ્રમાણે વરસાદી મોસમ હોય, આહલાદક દ્રશ્યો અહીંયા દર્શાતા હોય છે, પર્યટકોને ખૂબ મજા પડે છે. એક તરફ ભરતી અને કહી શકાય કે ખૂબ મધુર વરસાદ, મંદ મંદ ગતિથી પડેલા આ વરસાદને કારણે સમુદ્રમાં જે પ્રમાણે દરિયો તોફાની બની રહ્યો છે અને એની અસર વલસાડના તિથલ દરિયાકાંઠે સ્પષ્ટપણે દેખાય છે. જે તિથલ દરિયાકાંઠો છે એનું જે પ્લેટફોર્મ છે તિથલ બીચનું, જે એકમાત્ર હરવા ફરવા માટેનું સ્થળ છે, તેના પર જે પ્રમાણે નુકસાની થઈ છે, પેયર બ્લોક, ટાઇલ્સ એ તો તોડી જ નાખ્યું છે, પરંતુ જે પ્રકારે ફ્લોરિંગ કરવામાં આવ્યું હોય તેની હાલત પણ આપ જોઈ શકો છો કે સળિયા બહાર આવી ગયા છે. જે પ્રમાણેની નુકસાની આ તિથલ દરિયાકાંઠે થઈ રહી છે, તંત્ર આ બાબત ઉપર ધ્યાન આપે એ ખૂબ જરૂરી છે, કારણ જે દરિયાની મોજાની થપાટ હોય છે એ કેવા પ્રકારનું નુકસાન કરી શકે છે. જો આ કોન્ક્રીટથી બનેલો આખો ભાગ તોડી નાખતું હોય તો જરૂરી છે કે મનુષ્ય પણ આ દરિયાથી આવા સમયે દૂર રહે એ જરૂરી છે. હાલ ભરતી વધી રહી છે અને જે નુકસાન છે એ આપ જોઈ શકો છો કયા પ્રકારનું અહીંયા નુકસાન થયું છે. હાલની સ્થિતિ, બધી ટાઇલ્સ નીકળી ગઈ છે, બેસવાના બાકડા પણ તૂટી ગયા છે અને જેને લઈને પાણીનો વેગ જે પ્રમાણે વધે છે તેને લઈને નુકસાની પણ એટલી જ વધી રહી છે. હાલ તિથલ દરિયા કિનારા પર નુકસાની વધતી જાય છે અને તંત્ર આ સંદર્ભમાં ધ્યાન આપે, કારણ કે એકમાત્ર હરવા ફરવાનું સ્થળ છે. બેસવાના બાકડા પણ આ ભરતીમાં તૂટી રહ્યા છે અને સતત ભરતી વધવાને કારણે અહીંયા નુકસાની પણ એટલી જ વધતી જાય છે. હાલ તિથલ દરિયાકાંઠે પ્રોટેક્શન વોલ છે, પરંતુ એ પ્રોટેક્શન વોલના પથ્થરોને પણ એ હચમચાવી રહ્યું છે અને એટલે જ જરૂરી છે કે આ બાબતે તંત્ર જાગે અને અહીંયા વધુ નુકસાન ન થાય એના પર ધ્યાન આપે. Brijesh Shah, A B P Asmita, Valsad.